ભારતમાં ત્રણ ઋતુ મોટાભાગે જોવા મળતી હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ જેવી તકલીફના કારણે આ ઋતુમાં ખૂબ મોટો મોટો ફેરફાર જોવા મળ્યો છે. આપણે ગયા વર્ષની વાત કરીએ તો 2023માં લગભગ 20થી 25ની અંદર વાવણી લાયક વરસાદ આવી ગયો હતો, જ્યારે આ વખતે 25 જૂન બાદ પણ વરસાદના કાંઈ પણ નેઠા નથી. આપણે જો વાત કરીએ કે કેરળમાં જ્યારે વરસાદ બેસે છે એના પછી 20થી 25 દિવસ સુધીમાં ગુજરાતમાં આવી જાય છે. આ વખતે ગુજરાતમાં 10 જૂને આવી ગયો હતો, પરંતુ દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત સુધી પહોંચવામાં ખૂબ જ સમય લગાડ્યો. તો આ શું કામ થયું અને આવી પરિસ્થિતિ શું કામ ક્રિએટ થઈ છે તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી.
આ ચોમાસું 2024ની વાત કરીએ તો આજની તારીખે ચોમાસું ગુજરાતના વિસ્તારને આવરી લીધું છે. હવે જે કેરળમાં ચોમાસું બેઠું 31 મે, 30 મે, એના પછી જનરલી 15-20 દિવસ સુધી ગુજરાતને કવર કરી લેતું હોય છે. પણ આ વખતે 10 જૂને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ચોમાસું પહોંચેલ હતું, પણ એ આગળ વધી ના શક્યું.
અત્યારે કઈ પાકમાં
હવે એના કારણોમાં આપણે જોઈ શકીએ કે જે એટમોસ્ફેરિક કન્ડિશન હોવી જોઈએ ચોમાસા અથવા વરસાદ આવવા માટે, એ ક્રાઇટેરિયા ફૂલફિલ ન થતા, કારણ કે દક્ષિણ પશ્ચિમના પવનો શરૂ થઈ ગયા હતા, પણ એ વખતે જે ભેજનું પ્રમાણ છે જે હોવું જોઈએ વાતાવરણમાં, એ ભેજનું પ્રમાણ પૂરતું ન હતું. વધઘટ એમાં ઉત્તર ઉત્તર વધારો કે ઘટાડો થયા કરતો હતો, એટલે વાતાવરણ એક પ્રકારનું સમાંતરે જળવાતું નહોતું. એના કારણે સમયસર વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા નથી મળ્યો. પણ અત્યારની કન્ડિશનમાં હવે આવતા દિવસોમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે. હાલમાં અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણના અમુક ભાગમાં સારો વાવણી લાયક વરસાદ થયેલો છે, પણ મધ્ય ગુજરાતમાં હજી થોડુંક બે દિવસ 3 દિવસ સુધી આપણે રાહ જોવી પડે તેવું લાગે છે. પણ એ ટૂંક સમયમાં વરસાદમાં વધારો થવાની શક્યતા પણ છે.
છે.
હવે ક્લાઇમેટ ચેન્જ એ મોટું વૈશ્વિક કારણ છે કોઈ બી હવામાનને લગતા પરિબળો માટે. તો આ વખતે જે આપણે ગરમીનું પ્રમાણ સામાન્ય કરતાં ઘણું વધારે જોવા મળ્યું, ખાસ કરીને મે મહિનામાં. તો ગરમીના પ્રમાણ વધારાના કારણે ઉત્તર પશ્ચિમના પવનનું જોર વધારે હતું ગુજરાત તરફ. એટલે ઉત્તર પશ્ચિમના જે પવનો હોય, ખાસ કરીને સૂકા અને ગરમ પવનો છે, જે દરિયામાંથી દક્ષિણ પશ્ચિમના જે પવનો આવતા હોય ને રોકતા હતા મોટાભાગે. તો જોઈતા પ્રમાણમાં પવનો દક્ષિણ પશ્ચિમના નહોતા જોવા મળ્યા અને કારણે ભેજનું પ્રમાણ પણ ઓછું હતું. એટલે જે સમયસર ચોમાસું છે, ખરી રીતે ચોમાસું તો 20 જૂન પછી જ ગુજરાતમાં બેસતું હોય છે, પણ જે પ્રી મોન્સૂનનો વરસાદ થતો હોય છે 20 જૂન પહેલાં 10થી 15 જૂનમાં, એનું પ્રમાણ ઓછું રહેવાનું કારણ દક્ષિણ પશ્ચિમના પવનો નબળા હતા અને ભેજનું પ્રમાણ પણ ઓછું હતું.
અત્યારે કઈ પાકમાં.